મારું નામ ચાવડા ધર્મેન્દ્ર છે. મારા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે મારે ધોરિયો કરવા જવાનું છે. ચલો ચલે, ફટાફટ વિડીયોને લાઈક કરી દો. જો આ એક ધોરિયો તો કરી નાખ્યો છે, હવે બીજો કર્યો, બીજો ધોરિયો કરવા જવાના છે. ચલો ચલે. હાલો, પાણીનો બોટલ ભરી લેવી, પાણી પી લેવી. પાણી એ બહુ મીઠું આવે છે. પાણી પી નીકળી હાલો હવે ધોરિયો કરવા. હવે આ પાવડો તમે જોઈ શકો છો, આ પાવડો બહુ ભારે છે. આ લોખંડનો પાવડો છે આખો. હાલો અમે નીકળીએ હવે, ચલો ચલે. હાલો તો આ બાજુ નીકળી ગયા ફાઇનલી. વિડીયો પસંદ આવે તો લાઈકનું તો ભૂલતા જ નહીં. તમે બધા જોઈ શકો છો વિડીયો ધોરિયો કેવો બન્યો છે,
એક ધોરિયો તો કરી નાખ્યો છે. તો આ ધોરિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો.
કોમેન્ટમાં મોકલો કેવો ધોરિયો બન્યો છે.
ધોરિયો કરી નાખ્યો છે.